ભરૂચ તાલુકાના મંગલેશ્વર ગામમાં જોષી પરિવાર નર્મદા પરિક્રમાવાસીઓ માટે સાત પેઢીઓથી નિઃશુલ્ક સેવા પૂરી પાડી રહ્યા છે. આ પરિક્રમાવાસીઓને ભોજન, રહેઠાણ અને અન્ય સુવિધાઓ વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવે છે. આ સેવા તેમજ તેમના પૂર્વજો દ્વારા શરૂ કરાઈ હતી અને આજે પણ અવિરત ચાલુ છે. પરિવારના વડીલે કમળાબેન જોશી અને જ્યોતિબેન જોશીના જણાવ્યા અનુસાર આ સેવા તેમના પૂર્વજો પાસેથી વરદાન રૂપ મળી છે. તેઓ કોઈ પાસેથી દાન સ્વીકારતા નથી અને પરિક્રમાવાસીઓને આશીર્વાદને જેમ તેમની તાકાત માને છે. આ પરિવારના ચાર માસી ભાણેજાએ આ સેવા માટે લગ્ન ન કરવાનો સંકલ્પ લીધો છે. તેઓ ખેતી કરીને પરિક્રમવાસીઓની સેવા માટે જરૂરી તમામ વ્યવસ્થા પોતાના શસ્ત્રોથી જ પૂરી પાડે છે. નર્મદા પરિક્રમા દરમિયાન જોશી પરિવાર દિવસ રાત પરિક્રમાવાસીઓની સેવામાં તત્પર રહે છે. કોઈપણ સમયે આવતા પરિક્રમાવાસીઓને ઘર જેવું સન્માન અને ભોજન અપાય છે. દરરોજ સરેરાશ બસોથી વધુ ભાવિક માટે ચા નાસ્તો અને બંને સમયનું ભોજન તૈયાર કરવાની પરંપરા વર્ષોથી ચાલી રહી છે. નિવૃત્ત આચાર્ય જ્યોતિબહેન પોતે રસોડાને લઈ સેવા કાર્ય સુધીની દરેક કામગીરીઓમાં પરિવાર સાથે ખભેખભો મિલાવીને કાર્યરત રહે છે. જોશી પરિવારનો આ સેવાયજ્ઞ આજે સાતમી પેઢી સુધી જીવંત છે. પરિક્રમા કરવા આવતા ભાવિકો જણાવે છે કે પરિક્રમાની થાકેલી યાત્રામાં મંગલેશ્વર જોશી પરિવારનું ઘર નર્મદાની મમતા જેટલું પ્રસન્નતાદાયક લાગે છે. આ સેવા પરંપરા માત્ર ભોજન કે રહેવાની વ્યવસ્થા પૂરતી સીમિત નથી. આજના યુગમાં જ્યાં લોકો પોતાના જીવનમાં વ્યસ્ત છે, ત્યાં મંગલેશ્વર આ કુટુંબે સાત પેઢીઓ સુધી નર્મદા પરિક્રમાવાસીઓની નિસ્વાર્થ સેવાનો સંકલ્પ જાળવી રાખ્યો છે. આ પરિવાર સાબિત કરે છે કે શ્રદ્ધા, સમર્પણ અને માનવતા હોય તો અનેક પેઢીઓ સુધી એક જ દીવો પ્રગટ રાખી શકાય છે. આ સેવામાં ગામના અને આસપાસના લોકો પણ સવાર સાંજ જોડાયેલા રહે છે.
નમસ્કાર બેન.
બોલો બોલો તમે.
બોલો હમણાં પર.
મારા બાપુજીને બાપુજીને બાએ ચાલુ કરેલું. લગભગ પાંચ ચોથી પાંચમી પેઢી થઈ અમારી.
ચાર પછી આ તો સાતમી પેઢી થઈ,
છઠ્ઠી પેઢી થઈ.
હા, તો અમે ડોનેશન કોઈનું લેતા નથી, અનાજ નહીં લેવાનું એવું એ લોકોએ નિયમ કરેલો જ્યારે ચાલુ કર્યું તેમણે.
સાત પેઢી થઈ. થાય તો કરજો.
એટલે એ નિયમ થાય તો કરજો, નહીંતર બંધ કરી દેજો. એટલે એ નિયમ અમે ચાલુ રાખ્યો છે. બીજી વાત કે પરકવાસીનો કોઈ ટાઈમ નહીં, તો કોઈ પણ ટાઈમે આવે, આપણે એમના ટાઈમે તૈયાર રહેવું પડે. આવે સાંજે આવે તે રાત રહી જાય, પછી બીજે દિવસે સવારે નીકળી જાય ચા પીને. સવારે આવે તે રોકાઈ જાય,
રાતે અગિયાર વાગે આવે.
તે સવારવાળા જમીને આગળ જતા રહે, ને સાંજે હોય તે લોકો રોકાઈ જાય.
ભૂલા પડે.
રાતે અગિયાર વાગે હો આવે.
ભૂલા પડી ગયા હોય, દ્વારકા ગયા હોય નાવડી પાર કરીને, તે અહીં આવી જાય. એ કોઈ એમનો ટાઈમ નહીં, ગમે તે ટાઈમે આવે પરકમાવાસી.
રાતે બે વાગે, હા.
રાતે બે વાગે હું બસ લઈને આવે, બસ વાળા હોય તે
હા, આવે છે ને બે વાગે. છોકરો કોઈ જગ્યાએ ના મળે રહેવાનું તો કે બસ કે ભાઈ વ્યવસ્થા અહીં છે, તો એ કે ચાલો જ્યોતિબેન જઈએ.
તો અહીંયા જ આવે.
આશ્રમમાં છે ને, રૂટ રેગ્યુલેશન ચાલે છે. અહીં રૂટ અહીં ગમે.
હા, આશ્રમ આશ્રમ બધા નિયમો હોય કે ભાઈ આટલા વાગે ભોજન,
હા.
અમારો નિયમ કોઈ નહીં.
આપણો નિયમ કોઈ નહીં.
જયારે પરકમાસીને આવવું હોય, રહેવું હોય તો એ છૂટ, બે દાડા રહે, કોઈ થાકી ગયા ચાર દાડા.
આશ્રમમાં કેવું બાર થી બે નો ટાઈમ
ને કોરોના મેં અમે બંધ કર્યું નથી.
આટલા બધા પરિક્રમાવાસીઓ આવે છે, આની સેવાનું અ, કામ તમે કઈ રીતે કરો છો?
એ નર્મદામાં કરાવે.
સેવાનું કામ નર્મદાજી કરાવે, અમે કોઈનું લેતા નથી, અમારા ઘરથી જ અમે ખર્ચો કરીએ.
અમારી જમીન છે.
જમીન છે, જ્યોતિબેન સ્કૂલમાં સર્વિસ કરતે.
અમારું પેન્શન આવે ને જેટલી જરૂર છે એટલું ખેતીની અંદરથી મળી જ રહે.
આ તો નર્મદામાં જ ચાલે ભાઈ, કઈ એનું આયોજન હોય જ ના. આ તો વગર આયોજન
કોઈ આવે છે ને કેટલા પરકમાસી આવશે તે કોઈ દાડો સોરે હોય, કોઈ દાડો બસોય થઈ જાય.
હા, અમે આયોજન ના ચાલે, પ્રકૃતિ છે હવે.
હવે અઠવાડિયા પછી બસો ત્રણસો આવશે પરકમાવાસી.
અરે સો દોઢસો આવી રહે.
સ્ટાર્ટ.
मेरा नाम नारायण गायकवाड़ है। हम परभनी से आए, दो हज़ार बाईस में आए थे। उसे ये माता जी अपनी इतनी सेवा देती है। कितने बजे आए, नौ बजे आओ, रात को दस बजे आओ, बहुत अच्छी सेवा देती है और सबके अपने घर परिवार जैसी सेवा देती है माता जी। बहुत बहुत यहाँ आने से बहुत अच्छा लगता है।
यहाँ पे आने से क्या क्या सेवाएं आपको मिलती है?
या खाना मिलता है, सभी कपड़े धोने का पानी है, नहाना है, टॉयलेट बाथरूम सब व्यवस्था है। हाँ।